હું ગોપાલ ઇટાલિયા વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર આજે આજે ભાજપના ઉમેદવારનું ફોર્મ ભરવાનો કાર્યક્રમ હતો આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ તરીકે ગુજરાતના ભાજપના મુખ્યમંત્રી આવ્યા હતા અને આજે મારે વિસાવદર ભેસાણ અને સમગ્ર ગુજરાતના લોકોને બે વાત કહેવી છે કે મુખ્યમંત્રી માંડ માંડ પરાણે પરાણે મજબૂરીથી વિસાવદર તો આવ્યા એમનું સ્વાગત છે સારી બાબત છે પણ આવ્યા પણ આ વિસ્તારની વેદના વિશે એક શબ્દ ન બોલ્યા ચૂંટણી કેમ કરીને જીતવી છે ચૂંટણી જીતવા માટે શું કરવું પડશે ચૂંટણી જીતવાની હાકલ મારું બધું બરાબર છે પણ સરકાર તો આજે ભાજપની છે તો મુખ્યમંત્રી અથવા ભાજપના ઉમેદવાર વિસાવદર ભેસાણને લઈને એક શબ્દનું વિઝન રજૂ નથી કર્યું

આ પંથક ની અંદર ગઈ સાલ ટેકાના ભાવના ખરીદી કેન્દ્રો ની અંદર ભયંકર લૂંટફાટ થઈ રજીસ્ટ્રેશન ખેડૂતો પાસેથી પૈસા પડાવવામાં આવ્યા અને આ પૈસા પડાવ્યા બાબતે ભાજપના ઉમેદવાર કે મુખ્યમંત્રી એકે શબ્દ આજે વિસાવદરની સભામાં નથી બોલ્યા આ પંથક ની અંદર નવી જમીન માપણીના કારણે અનેક ખેડૂતો પરેશાન છે પણ ભાજપના ઉમેદવાર કે મુખ્યમંત્રી આજે એક શબ્દ નથી બોલ્યા આ બાબત ઉપર આ પંથકમાં વિસાવદર અને ભેસાણ પંથકના અનેક ગામડાઓમાં સૌની યોજનાનું પાણી નથી પહોંચ્યું ખેતરે પણ આજની સભામાં ઉમેદવાર ભાજપનો કે મુખ્યમંત્રી એક શબ્દ બોલ્યા નથી આ પંથકની અંદર ગિરનાર પર્વત છે અનેક નાની મોટી ધાર છે નાની મોટા નાના મોટા વોકળા છે નાના મોટા વેણ છે આ વોકળા આ વેણ આ ધારની ઉપર જો ડેમ બનાવવામાં આવે તો આ વિસ્તારની અંદર ખેડૂતો સોનું પકવી શકે એટલી તાકાત છે પણ ભાજપના ઉમેદવાર કે ભાજપના મુખ્યમંત્રી એકે શબ્દ નથી બોલ્યા કે આ ડેમ ચેક ડેમ નાના નાના ક્યારે બનશે જેથી કરીને ખેડૂતના ખેતરે પાણી આવે દોસ્તો આ પંથકની અંદર ગરીબ પબ્લિક આમ જનતા જે છે એ સરકાર પાસેથી સો વારીઓ પ્લોટ માંગે છે કે ભાઈ જો ગરીબ માણસ જેની પાસે ઘરનું ઘર નથી અને જો સો વાર પ્લોટ મળશે તો પોતાના ઘરે શાંતિથી રહેશે પણ ભાજપના ઉમેદવાર કે ભાજપના અંદર અનેક ગરીબ પરિવારો છે જેની પાસે બીપીએલ નું કાર્ડ નથી અથવા તો બીપીએલ નું કાર્ડ છે તો જીરો થી સોળ નંબરનો સ્કોર નથી તો નવો બીપીએલ નો સર્વે ક્યારે થશે ગરીબ માણસને બીપીએલ નું કાર્ડ ક્યારે મળશે એ બાબત અંગે ભાજપના મુખ્યમંત્રી કે ભાજપના ઉમેદવારે આજની વિસાવદરની સભામાં એક શબ્દ બોલ્યા નથી આ પંથકના ખેડૂતો છે તે પૂરતો ભાવ માગે છે તલ ભાવ નથી આવતો ડુંગળી પાકે તો ડુંગળી નો ભાવ ન આવે મગફળી નો ભાવ નથી આવતો ફાકાફોદારી એવી થઈ હતી ભાજપ વાળા દ્વારા કે ખેડૂતોની આવક ડબલ કરવામાં આવશે હકીકત એ છે કે ખેડૂતોના ખર્ચા ડબલ થઈ ગયા છે બિયારણના દવાના ખાતરના મજૂરીના પણ આજે ખેડૂતોની આવક ડબલ કરવાની વાત તો ઘરે રહી ખેડૂતની જણસ નો પૂરો ભાવ ક્યારે મળશે એ બાબત ઉપર ભાજપના ઉમેદવારે કે ભાજપના મુખ્યમંત્રી એક શબ્દ નથી બોલ્યા બસ ચૂંટણી જીતવી છે હાકલ મારું છું હવે આપણે જીતવું છે આમ કરવું છે આ પંથકની અંદર રત્ન કલાકારો ખૂબ મોટી સંખ્યામાં છે આ રત્ન કલાકાર ભાઈઓ આજે મંદિરનો સામનો કરી રહ્યા છે પરિવારના ચાર છેડા ભેગા કરવા મુશ્કેલ પડે છે બાળકોને ભણાવવા મુશ્કેલ પડે છે અને આ સાથે સાથે મુશ્કેલી એટલી બધી વેઠવી પડે છે આમ છતાંય રત્ન કલાકારોના પરિવારના કલ્યાણ માટે રત્ન કલાકારોના જે બીમાર વૃદ્ધ અશક્ત માવતર હોય એના માટે ભાજપની સરકાર શું કરશે એ બાબત વિશે ભાજપના ઉમેદવાર કે મુખ્યમંત્રી એ કઈ શબ્દ નથી બોલ્યા આ પંથક ની અંદર ભાજપના કેટલાક નેતાઓ ભ્રષ્ટાચાર માં ડાટ વાળો છે કેશુ બનેલા ચેક ખાંભી અડી ખમ ઉભા છે ખાંભ્યું સો વર્ષ પેલા ખોડી હોય ને તો આજે નેવી એવી હોય કેશુ બાપાના જમાના ના ડેમ કેશુ બાપાના જમાના ના પુલ કેશુ બાપાના જમાના રોડ ખાંભ્યું ની જેમ ઉભા છે અને આ ભાજપના રાજમાં બનેલા રોડ બે મહિના નથી ચાલતા આટલી હદે ભ્રષ્ટાચાર ભાજપના માણસોએ જુનાગઢ જિલ્લામાં કર્યો છે એ બાબત ઉપર ભાજપના ઉમેદવાર કે ભાજપના મુખ્યમંત્રી આજે એક શબ્દ નથી બોલ્યા આ જુનાગઢ જિલ્લાની સાવજ ડેરીમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાં જુનાગઢ જિલ્લા ખરીદ વેચાણ સંઘમાં કૃષિ ઉત્પન્ન બજાર સમિતિમાં લાખો કરોડો રૂપિયા લઈને મળતિયાના માણસોની ભરતી કરવામાં આવી છે અને કરોડો રૂપિયાનું કટકી કરી લેવામાં આવી છે એ બાબત ઉપર ભાજપના મુખ્યમંત્રી કે ભાજપના ઉમેદવાર આજની સભામાં એક શબ્દ નથી બોલ્યા આ પંથક ની અંદર અનેક એવા ગરીબ વ્યક્તિઓ રહે છે જેને નાના નાના સરકારી કામ માટે થઈ મામલતદાર ઓફિસ તાલુકા પંચાયત તલાટી મંત્રી આરએફઓ વીજળી વિભાગની સામે હાથ જોડવા પડે છે પગે લાગવું પડે છે ધક્કા ખાવા પડે છે પૈસા આપતાય કામ નથી થતું એટલી હદનો ભ્રષ્ટાચાર સરકારી કચેરીઓમાં છે તો ભાજપના મુખ્યમંત્રી આજે વિસાવદરમાં આવી અને આ ધક્કા ખાવા પડે છે નાની પબ્લિક હેરાન થવું પડે છે બાબત ઉપર એક શબ્દ આજે નથી બોલ્યા અને ભાજપના ઉમેદવાર એક શબ્દ નથી બોલ્યા બસ જીતવું છે જીતવું છે ગમે તેમ કરીને પણ જીતીને શું કરશો ઈકો ઝોન હટાવવાના નથી પતિવૃષ્ટિનું વળતર આપવાના નથી રત્ન કલાકારોને સહાય આપવાના નથી માલધારીઓને માલઢોરના રાખરખાવ માટે સહાય આપવાના નથી ખેડૂતોને ખેત પેદાશના પૂરા ભાવ આપવાના નથી તો પછી ભાજપના ઉમેદવારને ભાજપના મુખ્યમંત્રી આ ચૂંટણી જીતીને કરશે શું શા માટે જીતવીશ હમણાં તમે ચૂંટણી જીતીને ખેડૂતોને માલધારીઓને વેપારીઓને કર્મચારીઓને કંઈક ઉપયોગી બનવાના હોવ તો અલગ મુદ્દો છે દોસ્તો કેતાય શરમ લાગે કે મુખ્યમંત્રી વિસાવદર સુધી આવ્યા પણ વિસાવદરના વિકાસની એક પણ વાત એના મોઢામાંથી બહાર ન આવી આ કરુણતા છે આ દુર્ભાગ્ય છે લોકશાહીની હત્યા છે આ ચૂંટણી આવી છે દોસ્તો અનેક મુદ્દાઓ છે કેવા બેસિસ તો મુદ્દાઓનો પાર નથી આ પંથકની ગરીબ જનતા આમ જનતા જે મહેનત મજૂરી કરીને પોતાનું જીવન ગુજરારે છે પરિવારમાં કોઈ માણસ બીમાર પડે ભેસાણ કે વિસાવદરમાં તો ભેસાણ વિસાવદરની સરકારી હોસ્પિટલમાં સીટી સ્કેનનુંય મશીન નથી એક્સરે કરવાનુંય મશીન નથી કે લોહ એ નો રિપોર્ટ મફત થાય એમ નથી તો ગરીબ માણસે ક્યાં જવાનું કોઈ ખેતરોમાં કેરી વેડવાનું કામ કરતા હોય તલ વાઢવાનું કામ કરતા હોય કે ઓણિયો ચલાવતા હોય દંતાળ ચલાવવાનું કામ કરતા હોય એવા મજૂરી કરતા વ્યક્તિઓ હોય એના પરિવારમાં કોઈ બીમાર પડે અને એક્સરે પડાવાનો થાય તો વિસાવદર કે ભેસાણના સરકારી દવાખાનામાં સારું હાઈ ટેકનોલોજી એક્સરે મશીન નથી તો વિસાવદરના ભાજપના ઉમેદવારને ભાજપના મુખ્યમંત્રી આ બાબત ઉપર એકેય શબ્દ બોલતા નથી આ પંથકમાં અનેક ગરીબ લોકો છે જેને સરકારી યોજનાનો લાભ નથી મળતો સાધન સહાય યોજના હોય કોઈ અન્ય યોજના શિક્ષણને લગતી યોજના હોય વ્યવસાયને લગતી યોજના હોય તો કોઈને એનો લાભ નથી મળતો તો દોસ્તો આ લાભ ક્યારે મળશે અને એટલે હું બધા ખેડૂતોને આ પંથકના આગેવાનોને વિનંતી કરું છું કે મોરે મોરો લાવી દેવાનો છે મોરો ભટકારો મોરો ભાજપની સામે હામે મોરે મોરો ભટકારી દેવાનો છે આ વખતે એવી મારી વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્યના સૌ લોકોને વિનંતી છે